તો હર હર મહાદેવ, જય શ્રી રામ, કેસે હો આપ સભી લોગ, કેમ છો બધા મજામાં ને? તો હું તમારી માટે આજે લઈને આવ્યો છું એક મસ્ત પાસ્તા પ્રોગ્રામનો વ્લોગ. તો વ્લોગ જોઈને તમે બધા કોમેન્ટમાં કહેજો કે તમને વ્લોગ કેવો લાગ્યો. તો હું અને અજય જઈએ છીએ ફાટરવાળા મેલડીમાની બાજુમાં એક નાનો અમથો પહાડ છે, ત્યાં પાસ્તા પ્રોગ્રામ કરવા માટે. તો આપણે આવી ગયા છીએ આપણા લોકેશન ઉપર પાસ્તાનો પ્રોગ્રામ કરવા, ફાડરવાળા મેલડીમાની બાજુમાં. તો પહાડ હે, પહાડ પર મસ્ત આપણું લોકેશન છે નાનું અમથું, ના જઈને પાસ્તાનો પ્રોગ્રામ કરીશું. ઓ અને હજીયો તે સ્પોટેડ it's અજિયા. આજ લકડી નહીં લાવે હે, લાકડા ગોતવા પડશે આટલામાંથી કંઈક મળી ગયા, બીજા ઉપરથી કંઈક ગોતી લેશું. લાકડા પડ્યા જ છે કાંઈ વાંધો નહીં આવે. આપણું લોકેશન હે, અહીંયા પાસ્તા બનાવશું. ને આ ફાડેવાળા મેલીમાનું મંદિર અને આ બોટાદ, આખું બોટાદ છે. અને મહાદેવનું મંદિર છે એક. ફોટોશૂટ માટે આ એક મસ્ત લોકેશન છે. આજે હું અને અજય પાસ્તા બનાવીશું. પાસ્તા બનાવવા માટે અજય સૌથી પહેલાં ચૂલો તૈયાર કરે છે અને ત્યારબાદ હું બધી શાકભાજી કટ કરું છું. હું કાપું છું ડુંગળીના મરચાં અને ચોપ બાફવા માંડ્યો છે પાસ્તા. ટમેટા પણ કાપવાના છે હજી. તો ડુંગળીના મરચાં કપાઈ ગયા છે, પાસ્તા પણ બફાય છે ધીમી આંચ પર. હજુ કાપે છે ટમેટા ફોર desi style મેં. છો આ જાય છે ડમ્પર you. Pasta બફાઈ ગયા છે, કાઢી લે સાઈડમાં. કાઢી જાય ડીશ લાવી તો છે પાસ્તા કાઢી લેશું હવે આપણે ડીશ પર. જોઈ લો. સૌથી પેલા નાખશું ડુંગળી, છાંટો આવી જાય સાઈડમાં.
સોસ ને બધા મસાલા છે બધા, અને એક મરચા અને ટમેટા. શેફ છે આપણા આજના અજયસિંહ, તબિયત ખરાબ હે. સૌથી પહેલા નાખશું જિંજર ગાર્લિકનું પેસ્ટ, એટલે આદુ લસણનું. અને સોયા સોસ, પોતી ગયા પાસ્તા પોતે. આપણા પાસ્તા બની ગયા છે. હવે ચમચી બમચી કાઢીને મસ્ત હરિહર કરશું. ક્યાં ભાઈ?
એ ભાઈ, ખાના દેના દેના.
પહેલે
એક એક જ નાખ દે.
મારી ડિસિઝન
તારે ખાઈ.
ભાઈ લેગા ભરપેટ ખાના. આપણા પાસ્તા બની ગયા છે. અજયભાઈ, ટેસ્ટ કરીને કહો કેવા બન્યા છે.
હમ હમ
નંબર
કઈ નો ઘટે.
લોકેશન વાઇઝ પાસ્તા દેખ લો ભાઈ લોગ. સુપર બના, સુપર. થોડીક વાર બેસું, પાસ્તા નો પ્રોગ્રામ થઈ ગયો છે, પછી જશું ઘરે. લોકેશન ચેક કરો, સનસેટ શું વ્યૂ છે આપણી સુપર સ્પ્લેન્ડર પાસે. આ લોકેશન હતું આપણું ને અહીંથી જ જશું. જય શ્રી રામ.